સીતારામ, જય લીરબાઈમાં. આજનો વિડીયો છે, સામસામે વાત જ સીધી કરીશ આજે તો હું. કંઈ તમને રસ્તો બતાવું કે આવતી જતી એવો કંઈ વિડીયો નથી, સીધી સીધી સામે જ તમારી સાથે વાત કરીશ આજે હું. અમુક કમેન્ટ બાબત ઉપર આપણે સ્ટાર્ટ કરીએ. કમેન્ટનો જવાબ આપીશ. બહુ સરસ સરસ કમેન્ટ કરો છો બધાય, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. ઘણા બધા એવા લોકો છે જે બહુ જ સરસ એપ્રિશિએટ કરે છે, બહુ સરસ વિડીયો બનાવો છો, બહુ સરસ ઇન્ફોર્મેશન આપો છો, સ્કૂલમાં બહુ સારું કામ કરો છો. ઘણા બધા લોકો છે જે સારી સારી કમેન્ટ કરે છે. એક સ્ટાર્ટિંગમાં આપણે નામ લઈએ તો પૂજાબેન મોઢવાડિયા કરીને છે, તો ઘણી બધી કમેન્ટ એની આવતી હોય રોજની. મહાદેવ હર, જય માતાજી, ગુડ મોર્નિંગ, કાંઈ ને કાંઈ રોજની એની સારી કમેન્ટ હોય છે. Thank you પૂજાબેન. પછી એક પ્રવીણાબેન કરીને છે, તે પણ ઘણી વખત મેસેજ કરતા હોય, તે કમેન્ટ કરતા હોય છે કે ખૂબ સરસ વિડીયો હોય છે, લાઈક કરે છે વિડીયોને. Thank you Pravinaben. ઘણા બધા લોકો તો એવા છે જે કામ પર જતા હોય અને એની જે બ્રેક ટાઈમ હોય છે એમાં વિડીયો જોતા હોય, તો એ લોકો માટે સ્પેશિયલ thank you, કેમ કે પોતાનું કામ દરમિયાન જે પણ થોડીક 2-5 મિનિટ એને બ્રેક મળ્યો હોય છે, એ બ્રેકમાં જો વિડીયો જોતા હોય તો એ thank you. તમારો ખૂબ ખૂબ આભાર, આટલો ટાઈમ કાઢો છો અમારા માટે. એ કોઈ વિનોદભાઈ કરીને છે, વિનોદભાઈ પરમાર, તે પણ એક વખત મને મેં કમેન્ટ કરી હતી કે નાના બાળકોને બેન્ચ ઉપર બેસાડીને ભણાવો તો સારું. પણ વિનોદભાઈ, બેન્ચ ઉપર બેસાડવામાં અમે ફર્સ્ટ સેકન્ડથી બેન્ચ સ્ટાર્ટ કરીએ છીએ. બાકી કેજી અને નાના જે બાળકો હોય છે, કેજી બાલવાટિકાવાળા, એ લોકોને બેન્ચ ઉપર નથી બેસાડતા, કેમ કે એ બહુ નાના હોય છે. જો બેન્ચ ઉપરથી પડી જાય તો એ લોકોને લાગી જાય, એટલે અમે એને નીચે જ બેસાડીએ છીએ, જેથી કરીને એને થોડી થોડી વારે કંઈ ને કંઈ એક્ટિવિટી કરાવતા હોય. થોડીક વાર લખાવીને લેસન કરાવીએ, પછી થોડીક વાર એને રમવા માટે પણ ટાઈમ આપતા હોય છે. કન્ટિન્યુ એને ભણાવતા ન હોય, એટલે એને બેન્ચ ઉપર બેસાડીએ તો ક્યાંય ને ક્યાંય રમવામાં, કોઈ એક્ટિવિટીમાં, જેમ કરીને કોઈ એક્ટિવિટી કરાવતા હોય ક્લાસની અંદર જ, તો પછી એ લોકોને લાગી જાય. એટલે આપણે એને બેન્ચ ત્યાં નથી રાખતા એ ક્લાસમાં. મોટો ક્લાસ, હવા ઉજાસવાળો, ખુલ્લી બારી હોય, પંખા હોય, તો એને કમ્ફર્ટેબલ રહે અને ક્લાસ બંધ કરીને, જેથી કરીને એ લોકોનો અવાજ બીજાઓને ડિસ્ટર્બ ન થાય, બીજા ક્લાસને, એટલે દરવાજો બંધ કરી અને ત્યાં મેડમ હોય છે બે ક્લાસમાં જ, તો એવી રીતે બેન્ચ નથી રાખતા નાના બાળકોને, કે જેથી કરીને એને કંઈ લાગી ન જાય એ માટે, સ્પેશિયલ એની સેફ્ટી માટે. પછી તો એને બેન્ચ ઉપર બેસીને આગળ જતા ભણવાનું જ છે. અત્યારે તો એ હજી ખાલી આપણી પાસે થોડીક વાર કઈ રીતે બેસવું, ઉઠવું, પાણી પીવું, આ તે લખવું, અમુક થોડુંક લખતા શીખે, પેન પકડતા શીખે, વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ બેસવાનું, સૂઈ જવાનું, જમવાનું, એવું બધું રૂટીન ટાઈમ શીખતા હોય. એટલે અત્યારે અમે બેન્ચ નથી રાખી એ બે ક્લાસમાં. બાકી આગળ જાઓ તો એક વસુબેન બારોટ કરીને છે, જે ખૂબ સરસ સરસ કમેન્ટ કરતા હોય છે. રોજ જય માતાજી, સીતારામ એવા બધા મેસેજ કરતા હોય છે. Very good video, nice video એવા મેસેજ કરતા હોય છે. Thank you Vasuben. જે હું હમણાં વાત કરતી હતી સ્ટાર્ટિંગમાં કે જે બ્રેક ટાઈમમાં જોવે છે એ છે સીમાબેન મેંદપરા. સીમાબેન અમેરિકાથી વીડિયો જોવે છે મારો અને જોબ પણ કરે છે, તો જોબની ટાઈમમાં જે બ્રેક મળે તેને જોબ દરમિયાન, તો એ બ્રેકમાં એ વીડિયો જોવે છે. એટલે thank you સીમાબેન, ખૂબ ખૂબ આભાર. પોતાનું કામ સંભાળી અને વચ્ચે જો આપણે કંઈ પણ કોઈ માટે ટાઈમ કાઢતા હોય અને વીડિયો જોતા હોય તો thank you, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. આગળ જાઓ તો સરોજબેન કરીને છે, સરસ સ્કૂલ છે. Thank you Sarojben. School સરસ છે, ગાર્ડન સરસ છે. હા, સ્કૂલ, હું મારી સ્કૂલના વખાણ કરું તો એના કરતાં તમે જે કહો છો એ મને બહુ સરસ સારું લાગે છે કે સરસ સ્કૂલ છે, એ માટે thank you Seemaben, thank you Sarojben. એક લતાબેન કરીને છે, જે રિટાયર્ડ છે, રિટાયર્ડ ટીચર છે. એ પણ ઘણી વખત કમેન્ટ કરતા હોય છે કે સરસ માહોલ છે તમારો, એજ્યુકેશનને લાયક માહોલ આપો છો તમે સ્કૂલમાં. Thank you Lataben. ઘણી બધી સરસ સરસ કમેન્ટ આવતી હોય છે, એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર. આજે મેં 4થી 5 જ એવી રીતે નામ લઈને વાત કરી છે. આગળ ઘણી વખત આપણે એવી રીતના વીડિયો બનાવશું જેથી કરીને તમને ખ્યાલ આવે અને બાકીના જે લોકો હોય એને પણ ખ્યાલ આવે કે ઘણા બધા સારી સારી કમેન્ટ કરતા હોય છે. હવે એક ટોપિક ઉપર હું એ આજે વાત કરવા જઈ રહી છું કે સ્કૂલમાં અમે કઈ રીતની સુવિધા આપીએ છીએ. જેમ કે જે ટ્રાન્સપોર્ટિંગ સુવિધા પણ છે અમારી પાસે. ટ્રાન્સપોર્ટિંગમાં અમે બસ જ્યાં જ્યાં અમારી સ્કૂલથી 35 કિલોમીટરની અંદરમાં અમે ટ્રાન્સપોર્ટિંગ સુવિધા આપીએ છીએ. એમાં ઘણા બધા ગામડાઓ આવી જાય છે આજુબાજુના, તો લગભગ અમારી આજુબાજુના આવી જાય છે. મારી સ્કૂલ પ્રોપર ભોજ પાટિયાની બાજુમાં આવેલી છે, રાણાવાવથી 6 કિલોમીટર આગળ છે. ભોદ પાટિયાથી થોડાક રોંગ સાઈડમાં આવો એટલે રોડની બાજુમાં છે, એકદમ હાઈવેથી સાવ અંદર, હાઈવેથી ટૂંકમાં તમારે રસ્તો મળે ગોતવો પડે એવું નથી, મળી જ જાય એવો રસ્તો છે.
સાવ ઇઝી એડ્રેસ છે અમારું, ભોજ પાટિયા, રાણાવાવ. અને ઘણા બધા લોકો મને પૂછતા હોય છે કે હોસ્ટેલની ફી કે ક્યાં આવ્યું ને શું છે ને કેટલા ધોરણથી રાખો છો ને, તો એવા સવાલ માટે અમે ચોથા ધોરણથી 12 ધોરણ સુધી હોસ્ટેલમાં બાળકોને રાખીએ છીએ. ખાલી બોયઝ હોસ્ટેલ જ છે આપણી પાસે. ઘણા બધા મેસેજ કરીને પૂછતા હોય છે, ગર્લ્સને રાખો છો? ના, ગર્લ્સ માટે હોસ્ટેલ નથી અમારી પાસે. અમે ખાલી બોયઝ માટે જ હોસ્ટેલ છે. અને ચોથા ધોરણમાં બાળક આવે ત્યારથી 12 ધોરણ સુધીના બાળકોને અમે રાખીએ છીએ હોસ્ટેલમાં. જે પોતાનું થોડુંક પોતે કપડાં પહેરી પોતાની રીતે રેડી થઈ જતું હોય ને, આટલું આવડતું હોવું જોઈએ બાળકને કે નાહી ધોઈ અને રેડી થઈ જાય બસ. બાકી અહીંયા હોસ્ટેલમાં અમે કોઈ જાતનું કામ નથી કરાવતા બાળકો પાસે. એના કપડાં ધોવાનું એને ન હોય, એનું કાંઈ પણ કામ એને ન કરવાનું હોય, બધું બીજા લોકો કામ કરે જ છે. હોસ્ટેલ મેં તમને બતાવી જ છે. અને અપડાઉનની વાત કરું તો અમારી પાસે બહારના છોકરાઓ જે ઘણા અપડાઉન કરતા હોય તે પણ અહીંયા જમતા હોય છે, એટલે એ સુવિધા પણ અમે આપીએ છીએ. અને ખાસ કરીને એક વાત એ બીજી મારે કહેવાની હતી કે જે લોકો અમે જ્યારે સ્કૂલ ચાલુ થાય એ દરમિયાન બધાની હાજરી પૂરતા હોય છે, ટૂંકમાં અટેન્ડન્સ લેતા હોય છે. જેમાં જે પણ બાળક ગેરહાજર હોય છે એને 10 વાગ્યા સુધીમાં તો અમે એના ઘરે ફોન કરી અને કન્ફર્મ કરી લઈએ છીએ કે બાળક આજે કેમ સ્કૂલે નથી આવ્યું, જેથી કરીને અમને ખ્યાલ રહે કે ખરેખર બાળક ઘરેથી નીકળ્યું અને સ્કૂલે નથી આવ્યું અથવા તો કોઈ રીઝન છે, કંઈ બીમાર છે, બહારે ગયા છે, તો જેથી કરીને પેરેન્ટ્સના આપણે કોન્ટેક્ટમાં હોય એટલે આપણને ખ્યાલ રહે કે આજે બાળક નથી આવ્યું. બાકી તો 4 વાગ્યા સુધી પેરેન્ટ્સને એમ થાય કે બાળક સ્કૂલે છે અને અમને એમ થાય સ્કૂલવાળાને કે બાળક ઘરે છે. એટલે કંઈ પણ એવી ઘટના ન થાય એ માટે થઈને અમે એવી રીતે રાખ્યું છે કે જેવી રીતે અટેન્ડન્સ લેવાઈ જાય એટલે તરત જે પણ ગેરહાજર બાળક હોય છે તેને ફોન કરી અને એના ઘરે જાણકારી લઈએ કે બાળક આજે કેમ ઘરે, ટૂંકમાં સ્કૂલે નથી આવ્યું એમ. તો એ એક સુવિધા છે. અને બાળક સાંજે ઘરે જાય એની પહેલાં એના પેરેન્ટ્સના ફોનમાં અમે હોમવર્ક મોકલી દઈએ છીએ, જેથી કરીને બાળક કોઈ પણ એમ ન કહે કે આજે મને હોમવર્ક નથી મળ્યું, આજે મને હોમવર્ક નથી આપ્યું, અથવા તો બાળકોને એવું થતું હોય કે આજે હોમવર્ક નથી કરવું, તો કંઈ પણ રીઝન એની પાસે નથી રહેતું. પેરેન્ટ્સના ફોનમાં ડાયરેક્ટ હોમવર્ક મોકલી દઈએ છીએ, જેથી કરીને પેરેન્ટ્સ એને